ભગવાન અહીં આવ્યા છે આપણી ઉપર દયા કરીને, અને ભગવાનનો એક જ ધ્યેય છે કે બધાય આશ્રિતોને મારા ધામમાં લઈ જવા છે. તો એના માટે આપણે ભગવાનના ચરિત્રો સાંભળવા અને ગાવા જોઈએ અને ભક્તિ કરવી જોઈએ. તો ચાલો આપણે ભગવાનનું ચરિત્ર શરૂ કરીએ. ચાલતા ચાલતા ઉમરેઠથી વડતાલ તરફ જતા રસ્તામાં આણંદ આવ્યું. શ્રીજી મહારાજ જાણતા હતા કે આજે આણંદમાં આનંદ બગડવાનો છે. બધા દરબારોને કહે, આજે એક નવું પ્રકરણ. શું મહારાજ? તમારી પછેડીઓ ખભા ઉપર છે એ મોઢા ઉપર ઓઢી લો. જૂના જમાનામાં માણસો ખંભા ઉપર પછેડી રાખતા, એ અત્યારે ઘસાઈ ઘસાઈને રૂમાલ જેટલી થઈ ગઈ છે, ખિસ્સામાં પેસી ગઈ. આ બધા પાર્ષદોને ખંભે ખેસ હતા. સ્વામિનારાયણ ભગવાનના કહેવાથી એ પોતપોતાનું મોઢું ઢાંકી દીધું અને મહારાજની પાછળ પાછળ ઘોડા ઉપર બેસીને આગળ વધ્યા. મહારાજ માણકી ઘોડી ઉપર, આ બધા પાર્ષદો પોતપોતાના ઘોડા ઉપર, અને જે આણંદનો દરવાજો આવ્યો ત્યાં મોટું ટોળું શહેરમાંથી ખસી આવ્યું. છાણ, કાદવ, કીચડ, પથરા, રેતી ઉડાડવા જ માંડ્યા અને ગમે તેવા શબ્દો બોલવા લાગ્યા. ભગવાન કહે છે, આણંદમાં આજે હોળી લાગે છે. મહારાજ, આણંદવાળા જો આવું જ કરશે તો એમને કાયમ હોળી થશે. બીજા તો ઠીક, પણ જોબન પગી કહે છે કે મહારાજ માફ કરો, મારા દેખતા દેખતા તમારા ઉપર ધૂળ, કચરો અને છાણ, કાદવ, કીચડ પડે છે. હું કોઈને કંઈ નહીં કરું, મારું મોઢું ખુલ્લું રાખવાની રજા આપો. એટલે બહુ થઈ ગયું. જોબન પગીનું મોઢું જુએ તો ઉંદરડા ભાગે એમ બધા ભાગી જાય, કોઈ ઊભા ન રહે. કારણ કે જોબન પગી બાજુના પાડોશી છે એટલે પરિચય તે પૂરો પૂરો હોય. જોબન પગીની જો નજરે પડે તો કોઈ ઊભો ન રહે. મહારાજે સમજીને જ પહેલેથી મોઢા ઢકાવી દીધેલા. બધાના ઉપર કાદવ, કીચડ, છાણ વગેરે પડ્યું. બધાના કપડાં ગંદા થઈ ગયા. એક બાજુ રાજા મહારાજાઓ જેના ચરણમાં વંદન કરે છે, બીજી બાજુ એ જ પરમાત્મા અજ્ઞાની જીવોના અપમાનને સહન કરે છે. એ જીવો અજ્ઞાની છે. સ્વામિનારાયણ ભગવાને એમને શું બગાડ્યું છે? એમને કોઈ લેવા દેવા નથી, પણ અજ્ઞાનના કારણે કોઈ એમને ઉશ્કેરેલા અને આ અપમાન કર્યું. પરમાત્મા કેવા દયાળુ છે! ભગવાન અને સંતની દયા તો જુઓ. આંબાના ઝાડ સામે જુઓ સિઝનમાં, અને તમે પથ્થર મારો તો પથ્થરના બદલામાં બે કેરીઓ હેઠી નાખશે કે લે ભાઈ, તે ભલે મને પથ્થર માર્યો, હું તને ફળ આપું છું. ભગવાન અને સંતનું કોઈ અપમાન કરે તો પરમાત્મા અને સંત ચિંતન કરે.
વિચાર કરે, હશે ભાઈ, તમને સદબુદ્ધિ આવે ને તમે સુખી થાઓ. આગળ જતાં કોઈ જળાશય આવ્યું તો જે સંતોએ વડતાલ જવા માટે રવાના કરેલા એ સંતો ત્યાં બેઠેલા. સંતો ઊભા થઈ ગયા. Maharaj, આ બધું શું છે? Maharaj કહે, તમને બચાવવા તો બારોબાર રવાના કર્યા હતા, નહીં તો તમારા ભગવા લુગડા આજે આવા થઈ જવાના હતા. બધા વસ્ત્રો બદલી બદલીને તળાવના પાણીમાં ખૂબ ધોયા, નાહ્યા ધોયા, ચોખ્ખા થયા, વસ્ત્રો સુકાવ્યા, પાછા પહેરી લીધા. ત્યાં કોઈ બે સત્સંગીઓ બે ગાડા ભરી પાકેલી કેરી લઈને વડતાલ જતા હતા. એમણે સમાચાર જાણ્યા કે Maharaj વડતાલ પધારવાના છે, એટલે કેરીના બે ગાડા વડતાલની દિશામાં જતા હતા. તળાવની પાળે એણે જોયું કે સંતો અહીં જ છે, Maharaj અહીં છે. ગાડા ત્યાં લાવ્યા. શ્રીજી Maharaj રાજી થઈ ગયા. લાવો લાવો, બધા ભૂખ્યા છે, સંતો ભૂખ્યા છે, અમે પણ ભૂખ્યા છીએ. ગાડા ત્યાં છોડ્યા. swaminarayan ભગવાને પોતાના હાથે પાંચ પાંચ કેરીઓ ઉપાડી પ્રત્યેક સંતને આપી. ભગવાનના હાથની મલે એ કેરીઓ પ્રસાદીની થઈ ગઈ. કારણ કે સંતોનો એક નિયમ હોય છે, ભગવાનને ધર્યા સિવાય કોઈ વસ્તુ જમે જ નહીં. વણ લખ્યો નિયમ. આજે પણ એ નિયમ ચાલુ જ છે. કોઈ પણ ભક્ત ક્યાંય પણ સંતો માટે ફળ ફળાદી લાવે તો ઠાકોરજીને અર્પણ કરીને જ સંતો સ્વીકારે. પણ આજે ઠાકોરજી પોતે કેરીઓ હાથમાં લઈને આપે છે, લ્યો જમો. અને સંતો કેરીઓ ચૂસવા લાગ્યા. swaminarayan ભગવાનના હાથની આપેલી મધુર રસથી ભરપૂર કેરીઓ સંતો જમવા લાગ્યા. swaminarayan ભગવાન પોતે પણ કેરીઓ જમે છે. કેરીઓ લાવનાર હરિભક્તોના અંતરમાં પરમાનંદ થયો. હાશ, અમારી મહેનત સફળ. જે વૃક્ષ ઉપરની આ કેરીઓ છે એ વૃક્ષના પણ કલ્યાણ. વધારે ચરિત્ર જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.